અને હવે જોઈએ મહત્વના સમાચાર. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભ્રષ્ટ સાગઠિયાને ભાજપના બે નેતા મળ્યા હોવાની સૂત્રોમાંથી માહિતી મળી રહી છે. પોલીસ કસ્ટડીમાં પૂર્વ ધારાસભ્ય અને કોર્પોરેટર મળ્યા હતા. કોંગ્રેસ અગ્નિકાંડની કાર્યવાહીને લઈને સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસે જેલના સીસીટીવી ચેક કરી અને તપાસ કરવાની માંગ કરી છે. કોંગ્રેસે કયા નેતા મળવા ગયા હતા તેમના નામ જાહેર કરવાની માંગ કરી છે. તો ભ્રષ્ટ સાગઠિયાને બે નેતા મળવા હોવા ગયાની ચર્ચા છે. ભાજપના બે નેતા મળવા ગયા હોવાની ચર્ચા છે. જે રીતે રાજકોટ અગ્નિકાંડને લઈ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભ્રષ્ટ સાગઠિયાને ભાજપના બે નેતા મળ્યા હતા તેવી માહિતી સૂત્રોમાંથી પ્રાપ્ત થઈ રહી છે. પોલીસ કસ્ટડીમાં પૂર્વ ધારાસભ્ય અને કોર્પોરેટર સાગઠિયાને મળ્યા હોવાની માહિતી સૂત્રોમાંથી પ્રાપ્ત થઈ રહી છે. કોંગ્રેસ અગ્નિકાંડની કાર્યવાહીને લઈ અને સવાલ ઉઠાવી રહી છે. કોંગ્રેસે જેલના સીસીટીવી ચેક કરવાની માંગ કરી છે. સીસીટીવી ચેક કરી અને તપાસ કરવાની કોંગ્રેસે માંગ કરી છે. તો કોંગ્રેસે કયા નેતા મળવા ગયા હતા તેમના નામની જાહેરાત કરવાની પણ માંગ કરી છે.
જે આ અધિકારી જે છે એ જેલમાં છે, એને પણ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના આકાઓ છે એને મળવા ગયેલા છે. તો શું સરકારને આની જાણ નથી? શું જે તપાસ સમિતિના સભ્ય છે એની આને જાણ નથી? તો અમારી એક જ માંગ છે કે જે લોકો પણ આ પદાધિકારીને જેલમાં મળવા ગયા છે અને સીસીટીવી કેમેરા ત્યાં હોય જ, તો એના ફૂટેજ દ્વારા કોણ ત્યાં ગયા હતા એની તપાસ કરવામાં આવે. અને આ જે લોકો ગયા હતા અને સાથે સાથે જે સંકલન સમિતિ જે છે તે વર્તમાન સંકલન સમિતિના ચેરમેન હોય કે પછી મેયર હોય કે પૂર્વ જે અને પૂર્વ સંકલન સમિતિમાં પૂર્વ સીએમ હોય કે સુપર સીએમ હોય કે પછી પૂર્વ ધારાસભ્ય હોય, જે પણ આ વર્તમાન અને પૂર્વ સંકલન સમિતિના જે પણ સભ્ય છે એની પણ તપાસ કરવામાં આવે, એમની તિજોરીને પણ ખોલવામાં આવે.
તો વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવ દવેજી. ગૌરવ, જે રીતે માહિતી પ્રાપ્ત થઈ રહી છે સૂત્રોમાંથી કે સાગઠિયાને મળવા ભાજપના બે નેતાઓ પહોંચ્યા હતા, શું જાણકારી?
ચોક્કસ જ બંસી, TRP ગેમઝોન અગ્નિકાંડને એક મહિનો કરતા વધુ સમય છે તે વીતી ચૂક્યો છે અને રાજ્ય સરકારની એસઆઈટી હોય કે પછી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટી હોય, તેમના દ્વારા જે રીતના તપાસ કરવામાં આવી તેની અંદર રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયા છે કે તેમની બેદરકારી છે તે સામે આવી, તેના આધારે તેમની ધરપકડ છે તે કરવામાં આવી. એટલું જ નહીં, સાથે સાથે ગેરકાયદેસર બાંધકામને લઈને પણ જે રીતના સાગઠિયા સામે સવાલો છે તે ઉઠ્યા હતા. એસીબી દ્વારા જે રીતના તપાસ કરવામાં આવી તેમાં 10 કરોડ કરતાં વધુની અપ્રમાણસર મિલકતો હોવાનું સામે આવ્યું અને વધુ તેમની ઓફિસ ગઈકાલે ખોલવામાં આવી ત્યારે 15 જે કહી શકાય કે 15 કરોડ રૂપિયાની બેનામી જે મિલકતો છે તે સામે આવી. મહત્વની વાત એ છે કે જ્યારે મનસુખ સાગઠિયા પોલીસ કસ્ટડીની અંદર હતો ત્યારે ભાજપના બે નેતાઓ છે તેમને મળવા માટે ગયા હોવાના સૂત્રો પાસેથી માહિતી છે તે મળી રહી છે. એટલું જ નહીં, કોંગ્રેસ દ્વારા પણ આ અંગે જે ગાયત્રીબા વાઘેલા છે કે કોંગ્રેસના નેતા છે કે તે પણ મેદાને આવ્યા છે અને તેમને પણ સ્પષ્ટ કહ્યું છે કે બે નેતાઓ જે જેલની અંદર મળવા ગયા, પોલીસ કસ્ટડીની અંદર મળવા ગયા, તેમની સામે તપાસ થવી જોઈએ, તેમના સીસીટીવી ફૂટેજ છે તે સરકારે જાહેર કરવા જોઈએ કે આ બે કોણ નેતા છે અને તે જે પણ નેતા જવાબદાર હોય તેની સામે તાત્કાલિક અસરથી તેમની સામે પગલાં છે તે લેવા જોઈએ. આજે બે નેતાઓના જે નામ સામે આવી રહ્યા છે તેની અંદર રાજકોટના પૂર્વ ધારાસભ્ય અને રાજકોટના વોર્ડ નંબર 1ના કોર્પોરેટર હોવાનું સામે આવી રહ્યું છે. કારણ કે બંને જે નેતાઓ છે તે ક્યાંક જે બિલ્ડરો છે, એટલું જ નહીં, સાથે સાથે તેઓ બિલ્ડર લોબી સાથે પણ જોડાયેલા છે. તત્કાલીન સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયા છે કે તેમના બિલ્ડરો સાથે બહુ જ ઊંડા સંબંધો હતા, સાઠગાંઠ પણ બિઝનેસની અંદર હતા અને અનેક જગ્યાએ તેમને પોતાનું રોકાણ પણ કર્યું હતું. રાજકોટની અંદર કોઈ પણ બિલ્ડરે પોતાનો પ્લાન પાસ કરવો હોય તો તેમને બિલ્ડરે તત્કાલીન જે ટીપીઓ મનસુખ સાગઠિયા હતા તેમને લાંચની રૂપિયા આપવા પડતા હતા અને તેના આધારે તમામ જે બિલ્ડરો છે તેમની સાથે મનસુખ સાગઠિયાની પણ સાઠગાંઠ હતી. હવે બિલ્ડરોના ક્યાંક નામ ખુલે એમ હોય અને જે નેતાઓ હતા જેમને ટીઆરપી ગેમ ઝોનનું ગેરકાયદેસર બાંધકામ હતું તે ન તોડવા માટેની જે ભલામણો કરી હતી તેની અંદર પૂર્વ ધારાસભ્ય અને કોર્પોરેટરનું નામ છે તે જે રીતના સામે આવી રહ્યા છે, તે જ આ જે બંને જે નેતાઓ છે કે તે ક્યાંક મનસુખ સાગઠિયાને મળી અને તેમને જે તમામ વસ્તુઓ છે તે ક્યાંક સાંધવાનો પ્રયાસ અને તેમને વહેલા જેલમાંથી છોડાવવા દેવાના પણ તેમને ક્યાંક આશીર્વચનો આપ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જોકે આ માહિતી સામે આવતાની સાથે જ રાજકોટનું રાજકારણ છે તે ચોક્કસથી ગરમાયું છે. કોંગ્રેસ સતત માંગ કરતી આવી રહી છે. જે કહી શકાય કે કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી છે તેમને પણ પૂર્વ ધારાસભ્ય સામે સવાલો છે તે કર્યા હતા, પરંતુ ક્યાંક આજે સમગ્ર ઘટનાઓ જે રીતના સામે આવી રહી છે તેની અંદર ભાજપના જે નેતાઓ છે તેમની સંડોવણી હવે એક બાદ એક ખુલી રહી છે. હવે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓ છે કે તે રાજકોટના જે સ્થાનિક નેતાઓ છે તેમની સામે કઈ રીતના પગલાં ભરે છે અથવા તો તેમની સામે કઈ રીતના કાર્યવાહી કરે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. જી બનશે.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.